Amreli જિલ્લામાં ખેતી બચાવ સત્યાગ્રહના આગમન પહેલા કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી આક્રમક મૂડમાં જોવા મળ્યા. અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયેલી બેઠકમાં તેમણે તંત્ર સામે સીધી લડતની ચીમકી ઉચ્ચારી અને ખેડૂતોના હિત માટે કંઈ પણ હદે જઈ અને લડત ચલાવવાની તૈયારી દર્શાવી. પરેશ ધાનાણીએ જણાવ્યું કે ખેતી બચાવ સત્યાગ્રહ માટે કલેક્ટરથી લઈ જિલ્લા પોલીસ વડા સુધી તમામ અધિકારીઓને લેખિતમાં આંદોલનની પરવાનગી માટે માંગણી કરવામાં આવશે. જો તંત્ર પરવાનગી આપે તો પણ અને જો જેલમાં ધકેલી દે તો પણ આ સત્યાગ્રહ અટકવાનો નથી.
પડકાર કર્યો, કઈ ઘટે તો કહેજો. આ લગ્નનું નોતરું નથી. આપણે જાહેર જીવનમાં એક રાજકીય સામાજિક સંગઠન તરીકે પ્રજાને જોડવાની અને પ્રજાને જોડવામાં અમરેલી કુકાવાવ વડિયાની અંદર હું મારા સંદીપભાઈ બેઠા છે, રવજીભાઈ આને વાત થઈ છે, મનીષભાઈને પણ સંદેશો મોકલ્યો છે અને બધાએ બે ત્રણેય યુનિટના આગેવાનો આરે ચર્ચા કરી અને જે વ્યવસ્થા સત્યમ કરવાની થાય એ વ્યવસ્થામાં હું તમારી ભેગો. આપણે જિલ્લા સમિતિને કહેવાની જરૂર નથી. આ પહેલી વાત. બીજી ચોખવટ નથી કરતો, પણ પૂરી તાકાતથી આપણે આ કાર્યક્રમો કરવાના. બીજી વાત, 12,000 પત્રિકાઓ છપાઈ, જે WhatsApp માં તમને પત્રિકા મોકલી, આપણા 12 મુદ્દાની મુખ્ય માગણીઓ અને આપણા આખા જિલ્લાનો કાર્યક્રમ, એ જ પત્રિકા છપાઈ. આપણા ધરણાનો જે કાર્યક્રમ હોય એ ધરણાના કાર્યક્રમની જગ્યાએ 1-1 હજાર પત્રિકાઓ બજારની અંદર જે પસાર થતા મુખ્ય લોકો છે, આગેવાનો છે, ત્યાંથી આખા તાલુકામાં આપણો સંદેશો છે.